રાજકોટમાં વાયબ્રન્ટ ગુજરાત 2024ની 10મી ગ્લોબલ સમિટ અંતર્ગત મહાનગરપાલિકા, રોટરી ક્લબ તેમજ rajkot સાયકલ ક્લબ દ્વારા આજે શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી, રેસકોર્સ ખાતેથી સાયક્લોથોનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શહેરના રેસકોર્સ ખાતેથી 10 કિલોમીટરની આ સાયક્લોથોન યોજાઈ હતી. આ તકે સાંસદ રામ મોકરિયા, ધારાસભ્ય દર્શિતા શાહ, mayor Nayana Pedhadiya, standing committee chairman Jaymin Thakar સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સાયક્લોથોનમાં 200 જેટલા લોકોએ ભાગ લીધો હતો.
rajkot મહાનગરપાલિકા અને રોટરી ક્લબ ઓફ મિડટાઉન અને rajkot સાયકલ ક્લબના સંયુક્ત ઉપક્રમે છેલ્લા 10 વર્ષથી rajkot શહેરની અંદર સાયક્લોથોનનું આયોજન થઈ રહ્યું છે. પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટ, દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી આજથી ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે અને આવતીકાલથી વિશ્વનું જે બિઝનેસનું ઘરેણું કહી શકાય, વિશ્વના અલગ અલગ કન્ટ્રીના ડેલિગેટ્સો, રાજનીતિક આગેવાનો એ બધા આજે જ્યારે 2 દિવસ ગુજરાતમાં હોય ત્યારે rajkot મહાનગરપાલિકા દ્વારા પ્રી વાઇબ્રન્ટને જનજાગૃતિ માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આજે આવી રહ્યું છે. કુલ 800થી વધુ સાયકલવીરો આજે રાજકોટના આખે આખા રિંગ રોડ ઉપર અને એના જે રૂટ છે એ રૂટ ઉપર ફરશે.